સીતારામ બધાયની, કે હે બધા મજામાં? જો કે બધા મજામાં જ હે. તો છે ને અટાણે વાગ્યા 3:30 ને આજ તમે છે ને વિડીયો વહેલો ચાલુ કર્યો. નાઈ ધોવે ને અટાણે ફ્રેશ થઈ ગયા. ને છે ને જો આકોર અમે અંધાર્યો, જો આ વાદરા, અર્જન ના વાગો. જો. ને છે ને આજ એવો રાતી મેં વર્યો હતો ને કે એની વાત જવા દ્યો, રાતી ફૂલ મેં આવતો, ઠાવકું એવું હરાવડું હતું ને આ કોરાઈ જવો. બધા ખેડૂતની માંડવી પડી, પાથરા પડ્યા, અમુકની કોઈ ઘલા પડ્યા, બધાયની નુકસાની વાળું છે. અટાણે મેં આવે ઈ તો સારું ન કહેવાય, નુકસાની તો થાય. પણ રાતે હું તો ને પાછો અટાણે 3-2:30 વાગે એવો હતો જરાક હરવડું ઠાવકું હરવડું હતું. ઈ તા હે ને ખેતરમાં જાય હું ને તા તમને દેખાય હું બધાયને કે કામ કામ નુકસાની હે. હજે તો જો કે લગભગ તા વાંધો ને, પછી તો ખબર નહીં મને, એટલે મેં જાજી ખબર પડે નહીં. અર્જન આવી છે ને તો એ તમને કી હે. મારે છે ને જો લુગડા ધોવાનું છે, એક વાં પડ્યું, એક વાં પડ્યું. અર્જન ના વાગો ને તે ઉડાડી ગયો. પછી છે ને આગળ લુગડા ધોવેલા ને તો પછી આગળ આગળ વિડીયો કન્ટિન્યુ કરીએ. તો જો અટાણે કેવું વાતાવરણ મેલ્યું છે, પણ જો અમારા ગલા ઢાકેલ છે. કયા ભીંજાણા ને આપણા ગલા, ગલા ને તમારા ભીંજાણા.
આ બધા જો ને ખેડૂતની વ્યથા તો આપણે જોવો, અને આમાં ભાવ પાછો એટલો ને ભાવ પાછો કઈ ને તો, હા, 1000 રૂપિયો હે ને અટાણે મજૂર 1000 રૂપિયામાં એક દી આવે.
ને અટાણે હે ને મેં જો આ કોરા હે ને ફૂલ અંધાર કરે ગો. આ ખેડૂત ને અટાણે કામ માર જ કહેવાય ને, અટાણે ખેડૂત ની બહુ નુકસાની કહેવાય.
પડ્યા માથે પાટું.
પડ્યા માથે પાટું. અમારી માંડવી જોવો ઝગમગ ઝગમગ કરે. અમે આજે ઝારવે ગા, નકર અમારે એક બે દી માં તો એ પાડવાની જ હતી કા. એવા મેં કે પાડે ને પછી આપણે રોગી બગાડવી નહીં તો બે દી ઝારવે જાવું ઠાવકું. ને આટલામાં નુકસાની કરે કે કા?
જો આમાં હે ને જે ભીહું રાખે ને, જેને ભીહું એટલે પશુપાલન, એમાં મગોટું તો ટૂંકમાં હાથમાં જ નહીં આવે. અને વધારે જો મેં થાય ને તો આ દોડવા હે ને કારા પડે જાય અને ફોરા પડે જાય. ફોરા એટલે હરવા, વજન ઘાટી આવીએ. અને એને હિસાબે ભાવમાં કટોતી અને પ્લસ એમાં ઓલું કારણ કે ઓલું નહીં આવે, વજન નહીં પૂરે. હા, ફોરી પડે જાય. એમાં ખેડૂતની આ વ્યથા ખેડૂત સમજે હકે, બીજું કોઈ ન સમજે હકે.
પડ્યા, ઉંદરિયા પડ્યા, પણ જો કાળા થઈ ગયા. જો.
એવા મગોટું નહીં રહે.
મગોટું ન રીએ, ટૂંકમાં કારું પડી જાય, ગંધારું થઈ જાય ને કે ઢોર ખાય નહીં ને.
ના, મગોટું આમાં ના મારે જાય.
ઠીક, ઓય ઠીક, આમાં ને આમાં કે ખેતરમાં ને ખેતરમાં.
હા.
એવું?
એટલે થોડાક પાંદડા રહીએ, પણ એ ઓપનર એટલા ફાસ્ટ ઓલા હોય ને કે એને ઝપટમાં જ બધા સુરો સુરો થઈ જાય, એટલે કઈ હાથમાં ન આવે.
ના, એક ખેડૂતની વેદના.
કે હું ખેડૂત હે, હું પોતે તો હું સમજે હગા.
અમારી માંડવી જો જે ઊભી, થોડાક ઝાડવે જઈએ ને તો ઉપાધિ નહીં. બાકી હે ને બિચારા ખેડૂતની અટાણે માર જ છે. આપણે ટૂંકમાં કહીએ ને તો અટાણે ખેડૂતની મોટો ને મોટો હાહો હે.
હાથમાં નહીં આવે. આ માણસ છે ને કે ખેડૂત હવે આમાં આપણામાં ટ્રેક્ટર છે, તો એ ગીર હોય જો આમાં નીરમ એટલું દેખાય. આમ જયારે નેતતા હોય ને તાર જીનાવરોની બહુ ફાર હોય, મોટી મોટી માંડવી થઈ જાય ને તાર તાર એની પરબ માથા કુંદે અને એટલા એટલા મહિના, 4 મહિનાની પીએ છે ને, એમ કરીએ પછી આવે તારે એમાંથી જે પૈસો ને જે આનો ખર્ચો ને બાદ કરીએ, એમાંથી જે મૂડી થઈ ગઈ હોય ને, આમાં શરદી હતી, હા ચડે, ઉધરસ ને આવે, માન માન બોલે હગા, ઉધરસ રોકી. એટલી 4 મહિને જાય, એમાંથી મૂડી ને ખર્ચો ને બધો કાઢતા એટલી વધે ને, એમાંથી પછી સેકન્ડ હેન્ડ કા ઓલી લોન ઉપર લઈએ, તાર ખેડૂત એટલે વધારે નો આવે કે પોતાનું ધાર્યું એનું કામ ન થઈ શકે.
આમાં તો એવું હે કે જો હજી અમારી માંડવી તો ઊભી, પણ જો કે બીજા બધાયની જો આહે પાહે બધાયની હે ને માંડવી ઉપડે ગયું. આપણી કીએ પણ અમે અમારે ત્યાં જો ખેતરમાં કઈ નથી વાંધો, પણ બીજાનું આપણી જોઈએ ને તો એ થાય કે જો કદાચ આપણી ઉપાડી હોત ને આપણી આવું હોત તો આપણી કેટલું વહેમું લાગત.
એટલી નીલમ એનો જો હું સંભળાવા કે 2020 તેદુ અમારા એટલા પંથકમાં બધાયને ખબર છે કે ભાણવડ ને વર્તુ બે ડેમમાંથી કાયમ પાણી છોડતા, અને અમારે તે ત્રેવી ફેરે, ત્રેવી વખત સેલ આવી હતી એમાં. તેદુનું 2024 સુધી અમારે માંડવી ટૂંકમાં અમારે ઓલી ધારણા હતી તે બહુ ઓછી થઈ હતી. એ આંકડો હું ન કે હગા, નકર બીજા અમુક અમુક ઓલે કોમેન્ટ કરે. ટૂંકમાં કમ થઈ હતી, હાવ કમ. એટલે 99 ટકામાં 10% જેમાં બધા ખેડૂત સમજે કાંઈ અમારે એટલા પાખાની ખબર જ છે કે તેદુ હે ને માંડવી મૂળ થઈ જ નહોતી. નવા 100 ટકામાંથી 10% જ થઈ હતી તેદુ માંડવી.
વિચાર કરો કે કેટલી નુકસાન થઈ.
એટલે જે તે આપણે કહેવાય ને કે ભાઈ આની ને આ પછી ખેડૂત છે ભાઈ, એની આમાં નવી નવીન ટેકનોલોજી આવે તો એ પ્રમાણે વિકસાવવાનું હોય, પણ એ જે આ કુદરતી મારને હિસાબે ઓલું ન કરે, એટલે ન હવે.
જો અટાણે છે ને કંઈક વાતાવરણ જો આવું મેં જેવું આકોર એવું છે, તો પછી આકોર એવું છે, આકોર ચારે કોરા હજે મેં જેવું છે, જે આપણે કઈ કે ન થકતા.
અને આ સિસ્ટમ છે ને અરબી સમુદ્રની હતી, આમાં કોઈ વૈજ્ઞાનિક નક્કી નથી કરે કે આ હજુ સુધીમાં કે આ સિસ્ટમ કીગમમાં જાહે. અરબી સમુદ્ર એક મિસ્ટ્રી ઓલો હે દરિયો, કે એની સિસ્ટમ કીગમમાં જાય.
એ તો સિસ્ટમ ગમે ના જાય કે વાત અટાણે હાલમાં એ ખેડૂતની થેતા ગઈ. જો આકોરે ફૂલ વાદળા સડેગા ને રાતી કેવો આવે જો કે.
જો આ.
હા, જો આકોરા જો ફૂલ મેં જેવું થતું. એ વાવડો પાછો અહીંયા જ છે, વાવડો પણ અહીંયા જ છે. જો દેખાય ત્યાંથી તો છે ને વિડીયો જે લાંબો થઈ જાય પછી. આ તો હે ને આમ ખેતરની કઈ કામ કામ પોઝિશન છે ને એ બધી દેખાડવા આવ્યા કે ખેડૂતને અટાણે બહુ નુકસાની કહેવાય. જો ગલા પડ્યા હોય તો ગલાય પણ બગડી જાય, બધું બગડી જ જાય. ને આ કોરાય પણ જો ગોલા પડ્યા ઉંડરિયા, ઉંડરિયામાં જો એટલા કેટલા વીઘા જમીન છે આની?
75.
આ એટલી 75 વીઘાની જમીન માંડવી પડી. તો આપણી ખેડૂતની કેટલી રેતી નીંદર ન આવે આપણી હોત તો આ.
જો નીલમ.
ફોનમાં.
હા, માઇક દાબા છે ને, બે થોડુંક આગળમાં છે. નીંદર તો ટૂંકમાં મળી નથી આવતી, ખોટું કામ બોલે.
રોજ આવે ને. આપણે વિચાર કરીએ કે આ જગ્યાએ આપણી હોય તો કામ આપણું થાય. ને છે ને વિડીયો જરાક લાંબો થઈ જાય તો છે ને <laughs> પછી.
ના, 28 તારીખનો વરસાદનું એટલું જો દુનિયાનો વર્યો તો રાત ત્યાં ત્યાં. હું જા હરાણમાં ઘૂમરો મારવા ઘેર હક ન થાય. આ બધા પીડ્યા. હજે જો આગમ હે ને ફૂલ અંધાર છે. આવું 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 હે ને માં ખેડૂ કરે તો કરે કામ. તો આ પાથરા ને બધું ગોળ કરવાનું બાકી. અમારે માંડવી જે ઊભી, પણ આજે ખેડૂત માંડવી ઉપાડ લીધી એને. જો આ એટલી ઓલી છે, હેરાનગતિ. એવામાં મગોટું તો મોરે હાથમાં જ ન આવે. આજ રાતનો મેં લગભગ 1.5-2 ઇંચ જેટલો છે. કે એક બે દીમાં સિસ્ટમની અસર થોડીક હરવી પડીએ. 2 દી સુધીમાં તો આમાં ગાભા કાઢી રાખીએ. હા, હું ઓલ જેવું ને, પણ આ 4 મહિનાની મિનિટ છે બધી, એ બધી માથે પડે ને તો એક ખેડૂત સમજી શકે.